હું શર્મિલાબેન બાંભણિયા ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સરદારધામની સૌરાષ્ટ્ર ઝોનની મહિલા પ્રમુખ છું. મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે. હું એટલું કહેવા માંગુ છું કે સરદારધામ 5 લક્ષ્ય બિંદુઓ ઉપર કામ કરે છે. એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ત્યાં 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન કરવાના છે. એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય, હાલતું હોય. હવે સરદારધામ ક્યારેય કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ હારે કાંઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કાંઈ હોતું નથી. એટલે એ વાત હું સ્વીકારતી નથી. હું એટલું જ કહેવા માંગુ છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં વેરઝેર રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે. તો મારે સરકારને અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય, સરકારમાં હોય તોય ભલે, સામાન્ય માણસ હોય તોય ભલે, કોઈ અધિકારી હોય તોય ભલે, કોઈ બિઝનેસમેન હોય તોય, જેનો વાંક હોય, જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ. એને સસ્પેન્ડ કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય. મારું આટલું કહેવાનું છે.
બેન, તમે ખોડલધામ સાથે પણ કામ કરી ચૂક્યા છો
અમે 12 વર્ષ ખોડલધામના સમાધાન પંચ કર્યું છે.
અને બેન 12 વર્ષથી પાદરિયા સાહેબ પણ સંસ્થા સાથે જોડાયેલા છે, એના વિશે આપ શું જાણો છો, શું કહેશો?
હા હા, પાદરિયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરિયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ.
આ હુમલામાં સર નરેશભાઈનું પણ
તો આ હુમલો થયો એ
એ હું ન કહી શકું, એ તમારે પાદરિયા સાહેબને પૂછવું પડે.
એટલે બેન,
શું લાગે, હુમલા પાછળનું કારણ શું હોઈ શકે તમારે?
હુમલા પાછળનું કારણ ઘણી વખત છે ને લોકો અલગ અલગ ટ્રસ્ટ, અલગ અલગ ટ્રસ્ટના લોકો ઉત્સાહમાં આવી જતા હોય, એના હિસાબે એમ થતું હોય. જયંતિભાઈએ જેમ કીધું એમ કે હું ત્યાં જમવા ગયો તો મને એમ કીધું કે તું સરદારધામનો ઉપપ્રમુખ કેમ બન્યો? હવે મારે ક્યાં બનવું ક્યાં ન બનવું મારી અંગત વાત છે ને, મને કોઈ હા પાડવા વાળું ના પાડવા વાળું કોણ? એવું જયંતિભાઈએ કીધું હોય કદાચ ને એમાં ઉશ્કેરણી થઈ હોય.
એટલે બેન, સરદાર ધામ જે રીતે આગળ વધી રહ્યું છે,
એક જ સમાજમાં.
હા, આ જો ખોડલધામ કામ કરતું હોય, ઉમિયાધામ કામ કરતું હોય, સરદારધામ પોતાના 5
કદાચ એવું લાગે છે કે ખોડલધામને